ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાસનોલ ખાતે શ્રી હરસિદ્ધિ માતાજીનો ચલિત પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. હજારો ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. આણંદ તાલુકાના રાસનોલ તાબે મકનપુરા ખાતે હરસિદ્ધિ માતાજીની 2 દિવસીય ચલિત પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે સવારે માતાજીની શોભાયાત્રા નીકળી હતી. રાસનોલ ગામના ખોડિયાર માતાજીના મંદિરેથી નીકળેલી આ શોભાયાત્રા વાજતે ગાજતે મકનપુરા ખાતે પહોંચી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ ચલિત પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ખાસ યજ્ઞ તેમજ
આ ઉપરાંત મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપના ઉમેદવાર પણ હાજરી આપી હતી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મિતેશભાઈ પટેલે હરસિદ્ધિ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સમસ્ત મકનપુરા રાસનોલ સહપરિવાર તરફથી સર્વે ભક્તોનો સાથ સહકાર આપવા બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
જી, તમારું નામ?
મફતની ભરવાડ.
શું પ્રોગ્રામ હતો?
માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા.
એના વિશે શું કહેશો?
એના વિશે કે અમારા ગામ રાસનોલ અને અમારા ગામના સાત પરા બધા એક મતે થઈ અને માતાજીનો એટલો બધો ઉત્સવ સારો કામ કર્યું છે. ભક્તો સંતો બોલાયા, ભક્તોને પણ સાલો આલીને સન્માન કર્યું છે. 7-8 હજાર માણસોની રસોઈ બનાવી, એટલે સાર્વજનિક અમને અમારા ગામે, રાસનોલ ગામે બધાને સપોર્ટ ખૂબ આપ્યો છે અને બધાને સાથ સહકાર બહુ આપ્યો છે. અને માતાજીનું કામ અત્યારે અમારે પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ અને બધા ગામ અમને સાથ સપોર્ટ સારો આપ્યો છે. એ બાબતે ખૂબ ખૂબ આભાર.
જી, આપનું નામ?
હા, મારું નામ સોડા પરમાર મનુભાઈ છત્રસિંહ પરમાર છે.
જી, આજનો પ્રોગ્રામ શું?
આજનો પ્રોગ્રામમાં અમે નવચંડી યજ્ઞ રાખેલો અને માતાની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી હર્ષિત ભવાની.
શોભાયાત્રા કઈથી કઈ કાઢવામાં?
અમે શોભાયાત્રા અમે લગભગ 3-4 દિવસ પહેલાં અમે માતાજી પહેલા ડુંગરથી દીવો લાયા માતાજીનો અને રાસનોલ ગામમાં આખા ગામમાં શોભાયાત્રા કાઢી અને અહીંયા આગળ સ્થાપિત કરી.
શું આયોજન કરવામાં આવેલું?
અહીંયા દરેક ગામમાં અને દરેક સગા સંબંધીઓને આમંત્રણ આપવામાં આવ્યું અને પરા વિસ્તારથી મારી અમે લગભગ ગામના 7-8 પરા છે, 7-8 હજાર માણસના અહીંયા રસોઈ, મહાપ્રસાદી રસોઈ, બધું જ ફૂલ ફેસિલિટી સાથે આયોજન કરવાનું છે.
કેટલા ભક્તોએ દર્શન કર્યા?
લગભગ 8,000 માણસે અમે અહીંયા દર્શન કર્યા છે અત્યારે હાલ અને 8,000 માણસે પ્રસાદી લીધી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।